ગુજરાતના ડાયરાકાર Devayat Khavad પર એક પત્રિકા હવે ખૂબ જ વાયરલ થઈ રહી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા આયોજિત વિરાસત લોકમેળાનું જે આયોજન કરવામાં આવ્યું છે તેમાં Devayat Khavadને આમંત્રિત કરવામાં આવ્યા છે. પરંતુ અહીં પ્રશ્ન એ છે કે ધ્રુવરાજસિંહ ચૌહાણ દ્વારા કરાયેલા કેસ પછી ડાયરાકાર Devayat Khavad તો ફરાર છે અને પોલીસ તેમને શોધી રહી છે. આ પત્રિકા સાચી છે કે ખોટી એ અમને ખબર નથી. તો આવો નજર કરીએ સૌપ્રથમ એ પત્રિકા પર. તો દર્શક મિત્રો, આ પત્રિકા છે વિરાસત લોકમેળો છે 2025, તેમાં તેના રિલેટેડ છે આ પત્રિકા, જેમાં કહેવામાં આવ્યું છે કે 18મી ઓગસ્ટ 2025ના રોજ એટલે કે આવતીકાલે Devayat Khavadને આમંત્રિત કરવામાં આવ્યા છે અને આ સરનામું પણ આપવામાં આવ્યું છે, Shri MP Shah arts and science કોલેજનું મેદાન, સુરેન્દ્રનગર. પરંતુ હવે અહીં સૌથી મોટો પ્રશ્ન એ છે કે Devayat Khavad તો અત્યારે ફરાર છે, એટલે કે તેઓ તેમને શોધવા માટે અત્યારે પોલીસ જબરજસ્ત મહેનત કરી રહી છે. પરંતુ તો પછી શું આ પત્રિકા ખોટી છે કે સાચી, તેની પર એક ખૂબ મોટો પ્રશ્નાર્થ ચિહ્ન છે. પરંતુ હાલમાં આ જે પત્રિકા છે Devayat Khavadને લઈને તે ખૂબ જ વાયરલ થઈ રહી છે. થોડાક સમય પહેલા ગુજરાત રાજ્ય કાઠી સમાજ સંગઠનનો એક પત્ર પણ Devayat Khavadને લઈને ખૂબ જ વાયરલ થયો હતો, જેમાં તેમણે ફરિયાદી ધ્રુવરાજસિંહ ચૌહાણ પર આરોપો લગાડ્યા હતા. સાથે જ ડાયરાકાર Devayat Khavadને સમર્થન આપતા આ પત્રિકામાં એવું કહેવામાં આવ્યું છે કે Devayat Khavad પર તમામ આરોપો ખોટા છે. આ ઉપરાંત તેમની પર ષડયંત્ર થયેલ છે. આ ઘટનાને સંગઠન સખત ભાષામાં વખોડી નાખે છે અને સંગઠન Devayat Khavadના સમર્થનમાં છે. આમ ગુજરાતના કાઠી સમાજ દ્વારા જે પત્રિકા છે Devayat Khavadને લઈને તે પણ સોશિયલ મીડિયામાં થોડાક સમય પહેલા ખૂબ જ વાયરલ થઈ હતી. અને હવે આ જે છે વિરાસત લોકમેળા 2025નું જે પોસ્ટર છે, સાચું છે કે ખોટું એ અમને પણ નથી ખબર Devayat Khavadને લઈને. અને એમાં કહેવામાં આવ્યું છે કે 18મી ઓગસ્ટના રોજ Devayat Khavadને આમંત્રિત કરવામાં આવ્યા છે, તે પણ હવે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો હવે જોવાનું એ છે કે કંઈ નવા જૂની થાય છે કે કેમ. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કેમ કે તેની પર આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને પ્રાદેશિક તમામ ન્યૂઝના અપડેટ સતત અવેલેબલ હોય છે. નમસ્કાર.